સુરતના ભેસ્તાનમાં તિરુપતિ બાલાજી વિસ્તારમાં યુવકની ઘાતકી હત્યા કરવામાં આવી હતી. ત્રણ મિત્રએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી મિત્રની જ હત્યા કરી હતી. ખોટી વાતો ફેલાવી રહ્યાની નજીવી બાબતે અન્ય ઝઘડાની પતાવટમાં હત્યા કરવામાં આવી હતી. પોલીસે સમગ્ર મુદ્દે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ઉધના સચિન રોડ સ્થિત ઉન વિસ્તારમાં તિરુપતિનગરમાં રહેતા અને લુમ્સ કારખાનામાં નોકરી કરતા પવન ઉર્ફે ગુડ્ડુ ચૌધરી, ઉંમર વર્ષ 22 અને તેના મિત્ર અંગે છેલ્લા કેટલાક સમયથી સોસાયટીમાં રહેતા કોલેજીયન યુવક અનુરાગ ગોડ અને તેના મિત્રો ખોટી વાત ફેલાવી રહ્યા હતા, જેથી પવને અનુરાગને ઠપકો આપતા તેઓ વચ્ચે ઝઘડો થયો હતો. ગત મોડી રાત્રે પવને ફોન કરી અનુરાગને સોસાયટીના ગેટ પાસે મળવા બોલાવ્યો હતો, જ્યાં અનુરાગે ચપ્પુના ઘા ઝીકી દેતા પવનને ગંભીર ઈજા થઈ હતી, જેનું ટૂંકી સારવાર દરમિયાન મોત નિપજતા ભેસ્તાન પોલીસ ઉડતી થઈ ગઈ હતી. જેથી પોલીસે હત્યાનો ગુનો નોંધી અનુરાગ સહિત ત્રણની ધરપકડ કરી હતી.
रामदीन चौधरी, मेरा भाई का नाम गुड्डू रामदीन चौधरी।
क्या हुआ था, किस तरह से झगड़ा हुआ?
दो तीन लड़के थे, आपस में झगड़ा कर रहे थे, तो मेरा भाई गया समझाने के लिए, तो उल्टा इसको ही चाकू मार दिए लोग।
कितने लोग थे और क्या कर रहे हैं?
वो लोग उधर नीचे झगड़ रहे थे, तो मेरा भाई भी देख रहा था कि फिर समझाने गया तो फिर इसको मार दिया उल्टा।
कहाँ पे हुआ? कहाँ पे हुआ और
तिरुपति बालाजी भेस्तान।
कितने लोग थे वो लोग झगड़ा करने वाले और किस तरह से आपके भाई को मारा?
मेरे भाई को चाकू से मारा।
तीन लोग।
तीन लोग थे वो लोग।
नाम कुछ आपको पता है जो मारा है उनको, क्या क्या नाम है कुछ?
नाम उनका नाम तो नहीं पता, मगर पकड़ा है वो लोग, पुलिस वाले पकड़े।
क्या मांग है आपकी?
सख्त कार्रवाई हो उसके ऐसे।
कार्रवाई होनी चाहिए उन पे।
Bureau report, LK Star News, Surat.